રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાના સુરત એરપોર્ટ પર એર કનેક્ટિવિટીને લઈ સૂર બદલાયા હોવાનું સામે આવ્યું છે. થોડા સમય પહેલા એર કનેક્ટિવિટી મુદ્દે તેમણે રોષ ઠાલવ્યો હતો અને કહ્યું હતું કે સુરત શહેરમાં એર કનેક્ટિવિટી ખૂબ જ નબળી છે. એરલાઇન્સ કંપનીઓ સુરત સાથે વર્ષોથી અન્યાય કરે છે. જ્યારે હાલમાં રાજ્યસભામાં તેમણે જણાવ્યું હતું કે હું ગર્વ સાથે કહેવા માંગુ છું કે 2014માં સુરત એરપોર્ટ પર ફક્ત 4 ફ્લાઇટ આવતી હતી, જે આજે 2024માં 34 જેટલી ફ્લાઇટ આવે છે. સુરતને વિશ્વ સાથે જોડવા માટે પીએમ મોદીએ સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો છે, જેથી હું સરકારનો આભાર વ્યક્ત કરું છું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરકારના આ કદમથી વેપાર અને ટુરિઝમને પ્રાધાન્ય મળ્યું છે, જ્યારે સુરત અને દુબઈથી ફ્લાઇટની વૈશ્વિક સ્તરે નામના મેળવી છે. આ નિવેદન બાદ લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે કે સરકારમાં આવતા જ ગોવિંદ ધોળકિયાના સૂર બદલાયા છે. ત્યારે આવો સાંભળીએ પહેલાનું નિવેદન અને રાજ્યસભામાં કરેલું નિવેદન.
એરપોર્ટ માટે જે વાત છે ને, ખરેખર છેલ્લા 20 વર્ષથી, 30 વર્ષથી કે 50 વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે. એનો હું છેલ્લા 30 વર્ષથી સાક્ષી છું. કારણ કે મને 10 વર્ષ પહેલાં એવો વિચાર આવતો હતો કે 20 લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ 300 પ્લેન આવે અને સુરતમાં ત્યારે 40 લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં 9મો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ 37મો નંબર છે. આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે. એટલે બધાએ મારે સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે, એરપોર્ટવાળાને, બધી એરલાઇન્સવાળાને કે તમે થોડી સુરત બાજુ નજર દોડાવો અને જેટલા સુરતમાં આવ્યા છે ધંધો કરવા એ બધાય ફાવ્યા છે, બધા હેપી છે, તમે હેપી થાઓ, પણ પહેલાં તમે સુરત જલ્દીમાં જલ્દી તમે એરલાઇન શરૂ કરો. કારણ કે અત્યારે હું હમણાં ગયો તો ઇન્દોર, ઇન્દોરની વસ્તી 32 લાખની, ઇન્દોરમાં દરરોજ નિયર ટુ 100 ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં 82 લાખની વસ્તી, તો એની દ્રષ્ટિએ 300 ફ્લાઇટ આવવી જોઈએ, તો અત્યારે ખાલી 30 જ આવે છે. તો ગમે એમ કરીને સુરતને ન્યાય મળો એવો બધા ભેગા થઈને કરજો. ધન્યવાદ. माननीय सभापति जी, मैं गर्व के साथ बताना चाहता हूं कि 2014 में सूरत एयरपोर्ट पर केवल 4 फ्लाइट आती थी, जो आज 2024 में 34 फ्लाइट आती है।
सूरत को विश्व के साथ जोड़ने के लिए मोदी जी ने सूरत एयरपोर्ट को नया बनाकर इंटरनेशनल का दर्जा दिया है। इसके लिए भी मैं सरकार का आभार व्यक्त करता हूं। सरकार के इस कदम से सूरत के व्यापार और पर्यटन को बढ़ावा मिला है। विशेष रूप से बताना चाहता हूं कि सूरत से दुबई, शारजहां की फ्लाइट शुरू होने से सूरत शहर को राष्ट्रीय, अंतर्राष्ट्रीय स्तर पर एक नवी पहचान मिली है।
આ મામલે કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાલાએ પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ગોવિંદ ધોળકિયાએ જે એરપોર્ટના નામે પહેલા નિવેદન આપ્યું હતું તે આખું પલટાવી નાખ્યું હતું અને સુરતના એરપોર્ટ મુદ્દે પોઝિટિવિટી બતાવી હતી. ખરેખર ગોવિંદ ધોળકિયાએ સુરત શહેરમાં જે હીરામાં મંદી છે એ બાબતે રજૂઆત કરવાની હતી. રત્ન કલાકારોને જે હાલ આર્થિક તકલીફો પડી રહી છે તે બાબતે વાત ન કરી ફક્ત પીએમ સાહેબના જ વખાણ કર્યા હતા, જેથી તેમના આ વલણથી ગોવિંદ ભગત નહીં પણ ગોવિંદ મોદી કહેવા મજબૂર કરી રહ્યા છે.
નિખાલસ અને સજ્જન પુરુષનો વ્યક્તિત્વ ધરાવનાર સુરતના ડાયમંડ ઉદ્યોગપતિ અને હાલમાં રાજ્યસભા મેમ્બર બનેલા એવા ગોવિંદભાઈ ધોળકિયાએ એક મહિના અગાઉ સુરત એરપોર્ટ બાબતે જે પોતાનો વેદના ઠાલવી હતી અને જે સચોટ અને સત્ય વાત કરી હતી એને જાહેરમાં અમે સમર્થન કર્યું હતું અને એમની વાતને, એમની રજૂઆતને ટેકો આપ્યો હતો કે સુરતના એરપોર્ટ સાથે સરકાર દ્વારા કેટલો અન્યાય થઈ રહ્યો છે. પરંતુ દુઃખ એ બાબતનો છે કે આજ ગોવિંદભાઈ ધોળકિયા, જે ગોવિંદભાઈ ભગતના નામે પણ ઓળખાય છે, ગઈકાલે એમણે રાજ્યસભામાં પ્રથમવાર એમનું વક્તવ્ય આપ્યું, એમની રજૂઆત કરી અને એ રજૂઆતમાં સરકારના ખૂબ વખાણ કર્યા, સુરત એરપોર્ટ સાથે ખૂબ ન્યાય કર્યો અને સુરત એરપોર્ટમાં ખૂબ સારી સુવિધા છે એવી રજૂઆતો કરીને બિલકુલ જે એમનું વ્યક્તિત્વની જે છબી અમારા સૌના એમ દ્રષ્ટિમાં હતી એનાથી વિપરીત રજૂઆત કરીને આજે અમારે કહેવાની ફરજ એટલી જ પડી છે કે આ ગોવિંદભાઈ ભગત એ ગોવિંદ મોદી ભગત બની ગયા છે. એમને ખરેખર રાજ્યસભાની અંદર સુરતના જે પ્રાણ પ્રશ્ન છે, ડાયમંડ ઉદ્યોગને જે પ્રાણ પ્રશ્ન છે, ડાયમંડ ઉદ્યોગ અત્યારે જે પરિસ્થિતિ કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે, રત્ન કલાકારો જે મુશ્કેલી વેઠી રહ્યા છે એની રજૂઆત કરવાની હતી, પરંતુ એમને સરકારના માત્ર ગુણગાન ગયા છે એરપોર્ટને લગતી બાબતમાં. અને આ જ વ્યક્તિ એક મહિના અગાઉ જે વાત બોલ્યા એનાથી સાવ વિપરીત વાત કરીને આજે અમને એ વ્યક્તિને ગોવિંદ ભગત મોદી કહેવા પર મજબૂર કર્યા છે.
Bureau report, S24 news, Surat.